નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે રાજકોટમાં બેફામ કાર ચલાવી ટુ વ્હીલરને ઉલાળવાની ઘટનાઓમાં વધારો થયો છે. તો મિત્રો, 2 દિવસ પહેલાં એક્ટિવા પર સવાર માતા પુત્રને હોન્ડા સિટીના મહિલા ચાલકે ઉલાડ્યા હતા, જેમાં ગઈકાલે સારવાર દરમિયાન 15 વર્ષીય પુત્રનું મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, મળતી માહિતી પ્રમાણે આ ઘટનાથી હાહાકાર મચી ગયો છે. ત્યારે મિત્રો, ગત રાત્રે વધુ એક અકસ્માતમાં યુવકે પોતાનો જીવ ખોયો છે, જેમાં બીએમડબલ્યુના ચાલકે બેફામ કાર ચલાવી ટુ વ્હીલરને ઉડાડ્યું હતું. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જેમાં યુવક 10 ફૂટ ઉરળી 50 ફૂટ સુધી રસ્તા પર ફંગોળાયો હતો, જેમાં યુવકનું મોત નીપજ્યું હતું. તો મિત્રો, આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે બીએમડબલ્યુ કારની સ્પીડ કેટલી હતી. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, મળતી માહિતી મુજબ ગઈકાલ રાત્રે કાલાવડ રોડ પર આવેલ ક્રિસ્ટલ મોલ નજીક પૂરપાટ ઝડપે બીએમડબલ્યુ કારના ચાલકે ટુ વ્હીલર ચાલક અભિષેક નાથાણીને અડફેટે લેતા મોત નીપજ્યું છે. તો મિત્રો, બનાવની જાણ થતાં પોલીસે મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલો જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.